ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ રાશિઓનું નસીબ માંગ મેલડી એ લખ્યું છે, અચાનકથી મળશે કોઈ મોટી ખુશખબર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. દરેક મનુષ્યને એમના જીવનમાં સારા અને ખરાબ સમયથી પસાર થવું પડે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જો કોઈ વ્યક્તિની રાશિમાં ગ્રહોની સ્થિતિ સારી હોય તો એનું કારણ વ્યક્તિને શુભ પરિણામ મળે છે, પરંતુ ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. જ્યોતિષ ગણના મુજબ આજથી અમુક રાશિઓના લોકો એવા છે જેના ઉપર માંગ મેલડી કૃપા બનાવી રાખશે અને એના ભાગ્યમાં ખુશી લખી છે. એને ઘણા પ્રકારના લાભના અવસર પ્રાપ્ત થશે. તો ચાલો આજે અમે તમને જણાવી દઈએ માંગ મેલડીની કૃપાથી કઈ રાશિઓનું નસીબ માંગ મેલડી લખવાના છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોનો સમય સારો રહેશે. મેલડી માંગની કૃપાથી કિસ્મતનો ભરપૂર સહયોગ મળવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલું સાહસ માંગ વધારો થશે. તમારા ભાગ્યના સિતારા બુલંદ રહેવાના છે. અનુભવી લોકોની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે તમારા દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરી શકશો. અચાનક તમને આર્થિક લાભ મળવાના યોગ બની રહ્યા છે. ઘર પરિવારનું વાતાવરણ ખુશ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકોનો આવનારા દિવસો સારા રહેશે. એમની કિસ્મતના બળ પર મહેનતનું પૂરું ફળ મળવાનું છે. આ રાશિના લોકોને અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તમારી આવકમાં વધારો થશે. પ્રોપર્ટી અથવા વાહનમાં નિવેશ કરવાની યોજના બની શકે છે. કામકાજમાં ચાલી રહેલી પરેશાની દૂર થશે. ઘણા લાંબા સમયથી ચાલી રહેલી શારીરિક પરેશાનીઓ દૂર થશે. ઘણા લાંબા સમયથી અટકેલું કાર્ય પૂરું થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોને કાર્યસ્થળમાં સફળતા પ્રાપ્તિના પૂરા યોગ બની રહ્યા છે અને આવનારો સમય શુભ રહેવાનો છે. સામાજિક ક્ષેત્રમાં તમે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો. તમને તમારા કામકાજમાં સફળતા મળવાની સંભાવના વધારે બની રહી છે. મેલડી માંગની કૃપાથી વેપારમાં સારું પરિણામ જોવા મળશે. જીવનસાથીની સાથે તમે કોઈ સુખદ યાત્રા પર જઈ શકો છો. આ રાશિના લોકોને સંતાન સુખ પ્રાપ્તિ થઈ શકે છે. લવ પાર્ટનર સાથે સારા સંબંધ બની રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોનો સમય ફલદાયક રહેવાનો છે.
તમે જે યોજનાઓ બનાવશો એમાં કામયાબી મળવાના યોગ બની રહ્યા છે. આ રાશિના લોકો કોઈ નવા કારોબારનો આરંભ કરી શકે છે, જેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. સમયની સાથે સાથે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારું મન કામકાજમાં લાગશે. તમારા કોઈ મોટા કાર્યનું પરિણામ મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન થશે. વેપાર સાથે જોડાયેલ લોકોને સારો નફો મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો ઘર પરિવારની જવાબદારીઓને સારી રીતે પૂરી કરી શકશે. આવકના સ્ત્રોત વધશે. સ્વાસ્થ્ય સાથે જોડાયેલી પરેશાનીઓમાંથી છુટકારો મળશે. પરિવારમાં માન સન્માનની પ્રાપ્તિ થશે. મેલડી માંગની કૃપાથી તમને કોઈ મોટી ઉપલબ્ધિ હાથ લાગી શકે છે. તમે કોઈ નજીકના સંબંધી સાથે મુલાકાત કરી શકો છો. સામાજિક કાર્યોમાં ભાગ મળશે. તમારા જીવનમાં જે પણ પરેશાનીઓ ચાલી રહી હતી એનું સમાધાન થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.